મિત્રો, ક્રેડિટ સ્કોર ચેક કરવો છે અને ક્રેડિટ કાર્ડ પણ એપ્લાય કરવું છે ને, તો આ વિડીયો તમારા માટે છે, મિસ નહીં કરતા, છેલ્લે સુધી જોજો. તમને ટિપ્સ આપીશ અને આજે એવી એપ્લિકેશન વિશે વાત કરીશ ને જ્યાંથી તમે ક્રેડિટ સ્કોર પણ ચેક કરી શકો છો અને ક્રેડિટ કાર્ડની એપ્લાય પણ કરી શકો છો. એ પણ તમને બેંક મદદ કરશે. તો ખાસ આ વિડીયો તમારા માટે છે, જો ક્રેડિટ કાર્ડ અને ક્રેડિટ સ્કોર જરૂર હોય તો. આજકાલ માર્કેટમાં જોવો તો ક્રેડિટ સ્કોર ચેક કરવાની ઘણી બધી કંપની છે. જ્યાં તમે ક્રેડિટ સ્કોરને ચેક કરો છો ને, ત્યારબાદ તમને મલ્ટિપલ ફોન આવતા હોય છે કે સર, તમારા માટે આ ઓફર છે, તમારા માટે આ ક્રેડિટ કાર્ડ છે, તમારા માટે આ છે, તો હેરાન પરેશાન થઈ જતા હોય. તો ફ્રીમાં ચેક કરવાના ફાયદા પણ છે, નુકસાન પણ છે. આજે જે એપ્લિકેશન વાત કરીશ ને એ તમારા ફાયદાની જ વાત કરું. આમાં જો તમે ક્રેડિટ સ્કોર ચેક કરશો તો તમને કોઈ ફોન નહીં આવશે, મતલબ કે આ ડેટા શેર નહીં થશે, સિક્યોર ડેટા રહેશે, તો તમને ક્રેડિટ સ્કોર ખબર પડી જશે. બીજી વાત કે ત્યાં તમને જો ક્રેડિટ સ્કોર જ્યારે ડિટેલ તમે ભરો છો ને તેના આધારે તમને જો ઓફર હશે ને, તો માર્કેટમાં જોવા જશો ને મિત્રો, કે ક્રેડિટ કાર્ડ માટેની પંદરથી પણ વધારે કંપની છે જે તમને ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરે. તમે બધી જ કંપનીમાં એપ્લાય કરવા જશો ને તો તમે થાકી જશો અને ઇન્ક્વાયરી પણ વધી જશે અને છેલ્લે રિજેક્ટ થશે. તો આ બધાનું સોલ્યુશન છે આ એપ્લિકેશન. જ્યાં તમે એક ડિટેલ્સ ફિલ કરીને સબમિટ કરશો ને તો તમારી જે પ્રોફાઇલ, કે જે તમે સેલેરી છો, બિઝનેસવાળા છો, કેટલી ઇન્કમ આવે છે, એરિયા, પિનકોડ, ઘણા બધા ક્રાઇટેરિયા ચેક થશે. એના આધારે જો તમે ક્રેડિટ કાર્ડની ઓફર હશે ને તમને બતાવશે અને ત્યાંથી તમે એપ્લાય કરી શકો. ઘણી બધી એવી એપ્લિકેશન છે કે જ્યાં તમારી પાસે ઓલરેડી હશે. આ એપ્લિકેશનનો બીજો ફાયદાની વાત કરું ને, તમે જે ક્રેડિટ કાર્ડ એપ્લાય કરશો ને ત્યારબાદ તમને કંપનીવાળા મદદ કરશે અધૂરી પ્રોસેસ કમ્પ્લીટ કરવા માટે. ઘણી વખત એવું થતું હોય છે કે પ્રોસેસ કરવા માટે ખબર ના પડતી હોય કે શું ડિટેલ્સ ભરવી, વિડીયો કેવાયસી કેવી રીતે કરવું, એગ્રીમેન્ટ કેવી રીતે કરવો, કોઈ પણ વસ્તુનો સવાલ હોય ને તો કસ્ટમર કેરની મદદ લઈને તમે હેલ્પ લઈ શકો છો, જે તમને પૂરેપૂરી મદદ કરશે, એ પણ કોઈ ચાર્જ વગર. મતલબ કે તમારે કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નથી કે તમારે કોઈ મૂંઝાવાની જરૂર નથી. તમારે જરૂર ક્રેડિટ કાર્ડની છે, આજે જ પ્રોસેસ કરી શકો છો. બીજો ફાયદો વાત કરું કે એના સિવાયની કોઈ પણ તમારે જરૂર હોય પર્સનલ લોનની, તો પણ તમે અરજી કરી શકો છો. એના માટેની પણ લિંક ડિસ્ક્રિપ્શન આપેલી છે, ત્યાં પણ તમે બિલકુલ ફ્રીમાં કરી શકો છો. તો આ જે એપ્લિકેશન છે ને એ મારા માટે નવી છે. અત્યાર સુધીમાં એવી કોઈ એપ્લિકેશન મેં જોઈ નથી જે તમને ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરી આપે. તો ખાસ જરૂર હોય તો આજે જ ડાઉનલોડ કરો અને વધુને વધુ લોકોને શેર કરો કે જેને ક્રેડિટ કાર્ડની જરૂર હોય તેના માટે મળી રહે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.